Audio Jungle.
મહેસાણા જિલ્લામાં મતગણતરી શરૂ થઈ ગઈ છે. આજે 227 સરપંચોના ભાવિનો ફેસલો થશે. મહેસાણા જિલ્લામાં આજે સવારથી જ તમામ ગ્રામ પંચાયતો માટે મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મહેસાણાના પાંચોટ પાસે આવેલા સ્પોર્ટ્સ સંકુલમાં મતગણતરી શરૂ કરવામાં આવી હતી. કેન્દ્ર સ્થાપિત કરવામાં આવ્યું હતું. જાણે જિલ્લાના તમામ તાલુકા મથકે પણ મતગણતરી ચાલી રહી છે. તાલુકાવાર મતદાનની વાત કરીએ તો સતલાસણા તાલુકામાં સૌથી વધુ મતદાન નોંધાયું હતું, જ્યારે વિજાપુર તાલુકામાં સૌથી ઓછું મતદાન થયું હતું. આજે સાંજે અથવા મોડી રાત સુધીમાં 227 સરપંચો અને 652 વોર્ડ સભ્યોના પરિણામો જાહેર થવાની સંભાવના છે. મતગણતરી પ્રક્રિયાને સુચારુરૂપે પાર પાડવા માટે કુલ 809 કર્મચારીઓને કામગીરી સોંપવામાં આવી છે. રમીલા ભાવસાર, મહેસાણા.